વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આણંદ સ્થિત કૃષિ યુનિવર્સિટી ખાતેથી ભારત સરકારના વિકસિત કૃષિ સંકલ્પ યાત્રાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. આગામી 12 જૂન સુધી ચાલનારી આ યાત્રા દરમિયાન કૃષિ ક્ષેત્રની સરકારી યોજનાઓ, નવોન્મેષ સંશોધનો અને ખેડૂત વચ્ચે સંધાન કરવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીએ કૃષિ સહિતના તમામ ક્ષેત્રોમાં સ્વદેશી અપનાવી આત્મનિર્ભર બનવાનું આહવાન કર્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે જેમ સૈન્ય દેશની સીમાનું રક્ષણ કરે છે, તેમ કિસાન શક્તિ એટલે કે ખેડૂત ભાઈઓ દેશના જન જનની ખાદ્ય સુરક્ષાનું કામ કરે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખાદ્ય ઉત્પાદનો સહિત દરેક ક્ષેત્રમાં સ્વદેશી અપનાવી આત્મનિર્ભરતાનું આહવાન કર્યું છે અને આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન પણ અનાજ ઉત્પાદન માટે દેશના ખેડૂતોની આત્મનિર્ભરતા વધારનારું અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારું એક મહત્વપૂર્ણ કદમ બની રહેશે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાનમાં વડાપ્રધાનશ્રીએ એક વધુ સૂત્ર જય અનુસંધાન ઉમેરી આધુનિક સંશોધનો અને ટેકનોલોજી લોકો સુધી પહોંચાડવાનો આયામ શરૂ કર્યો છે, જેમાં કૃષિ ક્ષેત્ર મહત્ત્વનું પરિબળ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું કે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કૃષિ ઉત્પાદન વધારી ખેડૂતોની આત્મનિર્ભરતા અને સ્વદેશી પ્રોત્સાહન આપનારી આગવી પહેલ બનશે. આ સંદર્ભમાં તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી દેશના ખેડૂતોને સમય અનુરૂપ ટેકનોલોજી કૃષિમાં ઉપયોગ કરી value addition, farm mechanism, national farming વગેરેના સંકલિત પ્રયાસો સાથે એકીકૃત દિશામાં કામ કરી કૃષિ ક્રાંતિકારી પરિવર્તનને દિશા આપવામાં આ અભિયાન મહત્વપૂર્ણ બનવાનું છે. ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના દ્વારા આઈસીઆર અને રાજ્યના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના વૈજ્ઞાનિકો, કૃષિ યુનિવર્સિટીના તજજ્ઞોના સહયોગથી આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન તારીખ 29મી મેથી 12મી જૂન સુધી દેશભરમાં યોજાવાનું છે. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા અગ્રણી સંજયભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ચિરાગ પટેલ, કમલેશ પટેલ, વિપુલ પટેલ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા, એગ્રો ઇન્ડસ્ટ્રીઝના એમડી વિજય ખરાડી, કૃષિ અને સહકાર વિભાગના સચિવ પીડી પલસાણા, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી સહિત કૃષિ વિભાગ ઉચ્ચ અધિકારીઓ તથા કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે તો ઓપરેશન સિંદૂર અને ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા દેશના સૈન્યના સૌ જવાનોને આપણા સૌ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ તિરંગો એના માટે છે કે તમે પણ તમારા તિરંગા સાથે અભિનંદન પાઠવો. તમારી પાસે જે તિરંગો છે એનાથી તમે તમારે અભિનંદન પાઠવી શકો. આપણે સૌ પણ આતંકવાદીઓને મિટ્ટીમાં મિલાવી દેનાર સૌ જવાનોને ભારત માતા કી જય કહી અને એમને સન્માનિત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી. જેમ આપણા દેશની સીમાઓની સુરક્ષા સતત ખડે પગે રહીને આ સૈન્ય કરે છે, તેવી જ રીતે દેશના જન જનની ખાદ્ય સુરક્ષાનું કામ કિસાન શક્તિ એટલે ખેડૂત ભાઈઓ કરે છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ ખાદ્ય ઉત્પાદનો સહિત દરેક ક્ષેત્રને સ્વદેશી અપનાવીને આત્મનિર્ભરતાનું આહવાન કર્યું છે. આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન પણ અનાજ ઉત્પાદન માટે દેશના ખેડૂતોની આત્મનિર્ભરતા વધારનારું અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારું આગવું કદમ છે. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન સૂત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમાં એક વધુ એક સૂત્ર જય અનુસંધાન જોડીને શોધ, સંશોધન અને ટેકનોલોજીના ઉપયોગને જન જન સુધી પહોંચાડવાનો આયામ આદર્યો છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।